VADODARA શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વાહન વ્યવહાર નોંધપાત્ર રીતે વધ્યો છે, પરંતુ બીજી તરફ ઘણા વાહન ચાલકોમાં ટ્રાફિક સેન્સનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે વારંવાર શહેરોમાં અકસ્માતોની ઘટના બનતી રહે છે. શહેરના માર્ગો ગુણવત્તાયુક્ત ન હોવાના કારણે પણ અકસ્માતોની શક્યતાઓ વધી જતી હોય છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા રોડની ગુણવત્તા સુધારવા જરૂરી પગલાં લેવામાં ન આવતા નાગરિકોમાં અસંતોષ પણ છે. ટ્રાફિક વિભાગ અને અન્ય સંબંધિત વિભાગો વચ્ચે સંકલનનો અભાવ જણાય છે, તેમજ જાહેર માર્ગો ઉપર ટ્રાફિક નિયમન સંબંધિત સૂચનાઓ પણ પૂરતી નથી. ટ્રાફિક પોલીસ મોટાભાગે દંડ વસૂલવામાં સંતોષ માને છે, પરંતુ લોકોમાં નિયમો પ્રત્યે જાગૃતિ લાવવા માટે કોઈ અસરકારક જનજાગૃતિ અભિયાન હાથ ધરાતું નથી. તંત્ર દ્વારા શાળા, કોલેજો, સોસાયટીઓ તથા સામાજિક પ્રસંગોમાં ટ્રાફિક નિયમન માટે જનજાગૃતિ કાર્યક્રમો યોજાવા જોઈએ, જેથી લોકોના સ્વભાવમાં નિયમોનું પાલન કરવાની સંસ્કૃતિ વિકસે અને અકસ્માતોમાં ઘટાડો આવે. આ જ એક ઘટના VADODARA શહેરના પ્રિયા ટોકીજ વિસ્તારમાં બની હતી, જ્યાં ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ અને વિટકોસ બસ વચ્ચે એક્ટિવા સ્કૂટરનું કચુંબર થયું હતું. માહિતી મુજબ, ખાનગી બસનો ચાલક રોંગ સાઈડ ઉપરથી આવી વિટકોસ બસને ઓવરટેક કરવાના પ્રયાસમાં એક્ટિવા ચાલક ફસાઈ ગયો હતો. સદનસીબે એક્ટિવા ચાલકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત બાદ એક્ટિવા ચાલકે તરત જ કંટ્રોલ રૂમમાં ફોન કરીને જાણ કરતા ગોત્રી પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ખાનગી કંપનીની બસમાં કંપનીઓ ઘરે જતા કર્મચારીઓ પણ થોડા સમય માટે અટવાઈ ગયા હતા. આ ઘટના VADODARA શહેરમાં વધતા ટ્રાફિક દબાણ, રોંગ સાઈડ ડ્રાઇવિંગ અને ટ્રાફિક નિયમનના અભાવની ગંભીર સમસ્યા ઉપર ફરી એકવાર પ્રકાશ પાડી રહી છે.
ના સાહેબ, પીધેલો નહીં. બસ સરકારી બસ ઊભી થઈ છે ને, હું નીકળતો હતો ને એ ભાઈ એકદમ જ પેસેન્જર બસ ઊભી થઈ છે, તે ભાઈ એટલાને એકદમ જ મારી લીધો.
પણ તમે આટલી બધી રોંગ સાઈડથી કેમ ગાડી કાઢી?
રોંગ સાઈડ એટલે હું આવતો હતો આમ અને એ
પણ તમે સામેની સાઈડમાં આયા.
હમેની સાઈડે નહીં, બસમાં ના હોય પીધેલો હાર્યો સાહેબ.
ત્યાં બધા કહે છે તમે પીધેલા છો.
લો ને, તમારી સામે જ છું, તમારી સામે જ છું. જોવા પીધેલાની વાત જ કઈ છે સાહેબ.
પણ આ વિડીયોમાં તો તમે રીતસર રોંગ સાઈડ દેખાવ છો આવતા.
ના, હું આમથી આવ્યો ને.
હા, તો આમથી આવો તો તમારી સાઈડ આ બાજુ હોય, તમે આ બાજુથી આવતા હતા.
હા હા, એટલે પણ બસ સરકારી બસ ઊભેલી હતી ને, તો બસની સાઈડમાં આ બસ ઊભી થઈ ગઈ તો મેં આમ નીકળ્યો.
તો પણ એ રોડ ચાલુ છે, સાઈડ મારવાની જરૂર જ કઈ છે તમારે?
એટલે સાહેબ, મેં ઊભી થયેલી બસ ઊભી રહેલી હતી સાહેબ, બસ ઊભી રહેલી હતી ને આ ભાઈ આ એ ભાઈ એકદમ જ નીકળ્યા એમ ટર્ન મારી.